નમસ્કાર મિત્રો, ગધેથડ આશ્રમમાં કોણે શેક્યા રાજકીય રોટલા? શું સીએમ ઓફિસમાં કોઈ સમાધાન થયું છે કે પછી આ ફક્ત એક આક્ષેપ છે, એક અફવા છે? ક્ષત્રિય સમાજનું આંદોલન, સંકલન સમિતિ અને એના એક મોભી વ્યક્તિ karansinh chavda, તેની સામે કેમ સવાલો થઈ રહ્યા છે? મુખ્યમંત્રી ગધેથડમાં હાજર રહ્યા તો પછી વિરોધ કેમ થયો? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. ગુરુદત્ત જયંતી ગધેથડમાં ઉજવણી, લાલ બાપુનો એક આદેશ અને હજારો ક્ષત્રિયો એક જગ્યાએ હાજર થાય છે, એક મંચ પર હાજર થાય છે. ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં. વાત એ હતી કે ત્યાં મુખ્યમંત્રી આવે છે અને મુખ્યમંત્રી એક નિવેદન આપે છે કે અહીં લોકો માગે છે, અમે પણ માગીએ છીએ અને સમય આવશે ત્યારે તમને આપશું પણ ખરી. આ પોલિટિકલ નિવેદન હતું, એમાં કોઈ બે મત ના કહી શકે, કારણ કે મુખ્યમંત્રીની આ વાત, તેનો ઈશારો ત્યાં ઉભેલા ક્ષત્રિય સમાજના લોકો સમજી ગયા હતા. પરંતુ ત્યારબાદ અમે આ જ મુદ્દાને લઈને ચર્ચા કરવા માટે ક્ષત્રિય યુવાનો સાથે વાત કરી ત્યારે એક નવી જ વાત સામે આવી. વાત એવી સામે આવી કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલતું હતું અને તેને જે ચલાવતા હતા સંકલન સમિતિના સભ્ય, તેના જ એક મોભી karansinh chavda મુખ્યમંત્રીને આમંત્રણ આપવા ગયા. મુખ્યમંત્રીને આમંત્રણ આપવા તો ગયા, પરંતુ શા માટે અન્ય લોકોને કહેવામાં ન આવ્યું? સંકલન સમિતિ સાથે તેઓ જોડાયેલા છે, સમાજના લોકો સાથે તેઓ જોડાયેલા છે, આંદોલન સાથે તેઓ જોડાયેલા છે, તો પછી આ પ્રકારે મુખ્યમંત્રીને આમંત્રણ દેવા જવું કેટલું યોગ્ય છે? આ અલગ અલગ સવાલો થવા લાગ્યા. મુખ્યમંત્રીને શા માટે લાલ બાપુની સમકક્ષ બેસાડ્યા તેવા પણ સવાલો થવા લાગ્યા. ગધેથડમાં શું ખરા અર્થમાં એક ગુરુદત્ત જયંતીના દિવસે કોઈ લોકોએ રાજકીય રોટલા શેકી લીધા કે જેનું ફળ તેને આવનાર સમયમાં મળશે? એ તમામ મુદ્દે વાત કરીએ. આ પહેલા આપ એક એ સાંભળી લો કે મુખ્યમંત્રી ગધેથડ આશ્રમમાં ક્ષત્રિય સમાજની વચ્ચે શું બોલ્યા હતા, શું ઈશારો કર્યો હતો, અને ત્યારબાદ એ સાંભળો કે ravirajsinh gohil એ શું કહ્યું સંકલન સમિતિના એક મોભી પર, એ સાંભળો.
અહીંયાથી જ્યાં ગુરુજી પાસે તમે કંઈ માગશો ને, અહીંયા બેસી મનમાં માગો કે અહીંયા માગો, અમે માગી જઈશું. પછી અમારે જયારે વારો થશે આપવાનો ત્યારે અમે આપી દઈશું. ગુરુજી જે કહેશે આપીશું.
જ્યારે તે ટાઈમે આંદોલન ચાલુ હતું ત્યારે આંદોલનની અંદર લીડ કરતા લીડર એટલે karansinh chavda. હા, એમને સીએમ ને ગમે એ મળવા જાય કોઈ વાંધો નહીં, પણ જ્યારે તમે કોઈ પણ આંદોલન કે કોઈ પણ સંસ્થા તમે લીડ કરતા લીડર હો ત્યારે તમારે એ ન ભૂલી જવું જોઈએ કે તમારી પાછળ આખો સમાજ છે, તમારા ભરોસે આખો સમાજ છે.
ત્યારે તમે કોઈ એક વ્યક્તિગત સંબંધમાં ન હોઈ શકો. સીએમ ની સાથે તો ઘણા એવા વ્યક્તિઓ જેને ભાજપની સાથે નજીકના સંબંધ હતા, પણ આ અસ્મિતા આંદોલનની અંદર એ લોકોએ સાવ સંબંધ બગાડી નાખ્યા. હવે હું તમને karansinh chavda સાહેબનો વિરોધ નથી, પણ karansinh chavda સાહેબનું જે નિવેદન જો તમારી પાસે ન હોય તો યુટ્યુબમાં ધાર્મિકભાઈ મેળવી લેજો. જ્યારે આ ઇલેક્શન પૂરું થયું ત્યારે મોટાભાઈ સંજયભાઈ, જયદીપભાઈ, karansinh ચાવડાએ એક એવું નિવેદન આપ્યું હતું કે જ્યાં લગી પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ હોદ્દા ઉપર છે ત્યાં લગી આ આંદોલન ચાલુ રહેશે. આ જ નિવેદન karansinh ચાવડાનું છે, મારું નહીં હો.
જી ને એને પરષોત્તમ રૂપાલા રાજીનામું આપે એ પ્રકારની પણ માંગ થઈ હતી.
ચૂંટણીના જેવી ઇલેક્શન તરત જ યસ, ત્યાં લગી. અને આ નિવેદન ચાવડા સાહેબે આપેલું છે. તો હવે જ્યારે એ પોતે આ લીડ કરતા લીડર હોય ને આવી રીતના સીએમ ને મળી આવે તો બીજાએ શું વિચારવાનું?
જી.
જો તમારે આવી રીતના આ સંકલન સમિતિ કે કોર કમિટી આખાની વાત નથી, પણ જે સીએમ ને મળવા માટે ગયા એમની વાત છે. કોર કમિટીની અંદર ઘણા બધા વ્યક્તિઓ છે જેનું હું નામ નહીં લઉં, વીએસટી માંડી રુદ્રસિંહ ઝાલા છે, કેટલા બધા આગેવાનો છે. પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા ટાઈમથી અમુક વ્યક્તિઓ, જે બે ચાર વ્યક્તિઓ દ્વારા માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ બેસી જાય એવી ટ્રાય કરવામાં આવે છે. સૌથી પહેલા તો એ આગેવાનોને અમે એ કીધેલું, તમે એક વાતની જાહેરાત કરો કે ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની કઈ માંગ સ્વીકારી લીધી કે ક્ષત્રિય સમાજ એની સાથે બેસવા માટે તૈયાર છે.
આપે સાંભળ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું બોલે છે અને ત્યારબાદ આપે એ પણ સાંભળ્યું કે ક્ષત્રિય આગેવાન ravirajsinh gohilએ શું કહ્યું. મુખ્યમંત્રી કોઈ એક આશ્રમમાં આવે, સમાજના કાર્યક્રમમાં આવે, મોટી વાત કહેવાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે આવ્યા, તેમણે લાલબાપુને વંદન કર્યા, તેમને નમન કર્યું, બેઠા અને લાલબાપુનું માન જળવાય તે રીતે તેઓ બોલ્યા હતા. તેમાં કોઈ વિવાદ નથી. વાત એ છે કે મુખ્યમંત્રી સાથે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ હાજર હતા, એ પછી ક્ષત્રિય સમાજના હોય કે અન્ય સમાજના હોય. અને આ તમામ વચ્ચે મુખ્યમંત્રીએ જે પોલિટિકલ નિવેદન આપ્યું તે ચર્ચાનો વિષય બન્યું. મુખ્યમંત્રી ત્યારે આવ્યા જ્યારે તેમને આમંત્રણ આપવામાં આવ્યું. સામાન્ય રીતે આ પ્રકારના આશ્રમમાં કોઈ આમંત્રણ ના હોય, લોકો પોતે આવી શકે, પરંતુ એક મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રીના પદની પણ એક ગરિમા હોય છે. આ જોતા તેમને આમંત્રણ આપવામાં આવે અને એ આમંત્રણનું માન રાખી મુખ્યમંત્રી હાજર રહ્યા. પરંતુ આમંત્રણ આપવા કોણ ગયું હતું? સંકલન સમિતિના મોભી karansinh chavda. આ karansinh ચાવડાની વાત અમે જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે વચ્ચે સામે આવી અને અમે પણ આશ્ચર્યમાં હતા. આ માહિતી અમને નહોતી કે આ પ્રકારની સ્થિતિ છે અને karansinh chavda પોતે ગયા હતા.
વાત એ છે કે અત્યારે karansinh chavda પર આક્ષેપ થઈ રહ્યા છે, આરોપ લાગી રહ્યા છે કે karansinh chavda આટલા મોટા આંદોલન સાથે જોડાયેલા છે, સંકલન સમિતિ સાથે જોડાયેલા છે, તો તેઓ સીએમ ઓફિસમાં શું કામ ગયા? આટલી બધી સભાઓ ગજવી, આટલી બધી મિનિટો સુધી ભાષણો આપ્યા, લાખો લોકોને ભેગા કર્યા, આટલી મહેનત કરી, આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી એક ટિકિટ પરષોત્તમ રૂપાલાની નથી કાપી, તો પછી એ પાર્ટીના અને ગુજરાતના મુખ્યમંત્રીને આ પ્રકારે આવેદન, આ પ્રકારે માફ કરશો, આમંત્રણ આપવા જવું કેટલું યોગ્ય છે તેવા સવાલો થવા લાગ્યા. આ સવાલો જોતા વાત તો સાચી લાગી કે યુવાનો જે કહી રહ્યા છે, ક્ષત્રિય યુવાનો, તેની વાતમાં પણ દમ છે. તેમણે ravirajsinh gohil એ એક વાત એ પણ કહી અમારી સાથેની વાતચીતમાં કે તેમાં સંકલન સમિતિના અન્ય વ્યક્તિ નહોતા. બીજી વાત એમણે એ પણ કહી કે તેઓ વ્યક્તિગત રીતે ગયા હોઈ શકે, પરંતુ એ પણ વ્યક્તિગત રીતે કોઈ વ્યક્તિ જાય એટલા આંદોલન સાથે જોડાયેલા વ્યક્તિ, તો એ પણ યોગ્ય નથી. અમે karansinh chavdaનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો અને નજીકના વ્યક્તિઓએ સીધી વાત આપી છે. પાક્કા સૂત્રોએ કહ્યું છે કે karansinh chavda એ દિવસે હાજર હતા મુખ્યમંત્રીની ઓફિસમાં, તેમણે આમંત્રણ આપ્યું, પરંતુ આદેશ હતો ગુરુ ગાદી તરફથી, ગધેથડથી આદેશ આપવામાં આવ્યો અને આ જ કારણોસર karansinh chavda આમંત્રણ આપવા માટે ગયા હતા. karansinh chavda પોતે ગધેથડમાં ગુરુદત્ત જયંતીના દિવસે હાજર નહોતા, પણ વાત એ છે કે karansinh chavda તેમાં ત્યાં ગુરુદત્ત જયંતિમાં જે લાલબાપુ હતા, તેમણે જે નિવેદન આપવામાં આવ્યું, ભાષણ કર્યું, તેમને ખૂબ જ માને છે અને karansinh chavda વ્યક્તિગત રીતે ગયા હતા. તેમના નજીકના વ્યક્તિઓએ કહ્યું, સૂત્રો પાસેથી પાક્કી માહિતી મળે છે કે તેઓ હાજર હતા, પરંતુ તેઓ ત્યાં સંકલન સમિતિના સભ્ય તરીકે કે આંદોલન કરનાર એક નેતૃત્વ તરીકે નહોતા ગયા, તેઓ ગધેથડ આશ્રમ તરફથી ગયા હતા. તેમને આદેશ આપવામાં આવ્યો અને તેમણે તે કામ કર્યું છે. હવે વાત એ થઈ રહી છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. તમે સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, આણંદ એવા જિલ્લાઓ જોશો કે ત્યાં કેટલી બધી જિલ્લા પંચાયતો છે કે જ્યાં ક્ષત્રિય સમાજનો દબદબો છે. પણ વાત એ છે કે આ આંદોલન ફક્ત ત્યાં પૂરતું સીમિત રહેશે કે અન્ય જિલ્લાઓમાં પણ જોવા મળશે? સંકલન સમિતિ સામે સવાલો થવા લાગ્યા છે. આવનાર સમયમાં karansinh chavda બહાર આવીને શું કહેશે? વાત એ પણ છે કે આ ક્ષત્રિય સમાજનું આંદોલન સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મોટું નુકસાન કરશે કે નહીં, કારણ કે લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને ડર ઓછો હતો, સૌથી વધુ ડર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો છે અને આ ડર થોડો ઓછો શંકરસિંહ વાઘેલા કરતા હશે, કારણ કે તેમણે પણ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાવી છે, તેમના પ્રદેશ અધ્યક્ષ પણ એક ક્ષત્રિય છે, શંકરસિંહ વાઘેલા પોતે પણ એક ક્ષત્રિય છે. આ જોતા થોડા મત આગળ પાછળ થાય ક્ષત્રિયોના, પરંતુ ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થાય તેવી પણ સંભાવના જોવા મળી રહી છે.
ગધેથડમાં જે કંઈ પણ થયું તે કાર્યક્રમને લઈને અમે કશું નથી કહેતા. ગધેથડમાં રાજકારણ ચાલી રહ્યું છે તેવું અમે નથી કહેતા. ગધેથડમાં કાર્યક્રમ યોજાયો ત્યાં સુધી સવાલ નહોતો, પરંતુ ગધેથડમાં જ્યારે મુખ્યમંત્રીએ પોલિટિકલ નિવેદન આપ્યું ત્યારબાદ આ ચર્ચાઓ શરૂ થઈ. મુખ્યમંત્રીએ પોલિટિકલ નિવેદન આપ્યું અને આ ચર્ચામાં સંકલન સમિતિનું નામ આવ્યું, એટલા માટે આ ગધેથડ આશ્રમની ચર્ચા થઈ રહી છે અને ત્યાં કોણે રાજકીય રોટલા શેક્યા તે સવાલો થઈ રહ્યા છે. ગધેથડ આશ્રમ પર સવાલ ના હોય, લાલબાપુ પર સવાલ ના હોય. કેટલાય રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો કહેતા રહ્યા છે કે ગધેથડનું વારંવાર નામ ન લઈ શકાય, લાલબાપુનું વારંવાર રાજકારણ સાથે નામ ન જોડી શકાય. માનીએ છીએ કે લાલબાપુ એક એ વિરાટ વ્યક્તિત્વ છે કે જેને રાજકારણ સાથે કંઈ લેવા દેવા આજની તારીખે પણ નથી. એની માટે તો ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી દરેક સંત માટે તો બધા સમાન હોય, એ વાત સાચી છે. તેમની સાધના દિવસમાં ફક્ત 3 કલાક બહાર નીકળવું, વર્ષો સુધી આશ્રમમાં તેમણે સાધના કરી. આજની તારીખે પણ દૂધ દહીં જેવી વસ્તુઓ નથી ખાતા. આશ્રમમાં કોઈ ભૌતિક સંસાધનોની, લોકોના પૈસા આવેલી વસ્તુઓ નથી જોતી. તમારે દાન આપવું હોય તો સીધું દાન કરી દો, અન્ન ક્ષેત્ર ચાલે છે, અહીં કોઈ તિજોરી નહીં, અહીં કોઈ કબાટ નહીં. આ એમનું વિરાટ વ્યક્તિત્વ દર્શાવે છે. પણ ત્યાં આવીને મુખ્યમંત્રીએ કહેલું નિવેદન 100% રાજકીય વિષય બને છે અને તેની ચર્ચા થાય એ સ્વાભાવિક છે. અને ત્યારબાદ તેમાં તેમને આમંત્રણ આપવા ગયેલા લોકોની પણ ચર્ચા થાય, કારણ કે એ પણ ભૂતકાળમાં મોટા આંદોલન સાથે જોડાયેલા હતા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મુખ્યમંત્રીના નિવેદનને લઈને, karansinh chavdaની ભૂમિકાને લઈને, સંકલન સમિતિને લઈને, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને, રવિરાજસિંહના આક્ષેપને લઈને, આરોપને લઈને, વાતને લઈને આપનું નિવેદન કાર્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.